નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. લોકસભા ચૂંટણી, જી હા, લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આપણે વાત કરીશું ગઠબંધનની. ભારતમાં સામાન્ય ચૂંટણીમાં વિપક્ષી ગઠબંધનની જીતની શક્યતાઓ હાલમાં ઓછી છે. મુખ્ય વિરોધ પક્ષ કોંગ્રેસ અને બે ડઝનથી વધુ પ્રાદેશિક પક્ષો સમાવિષ્ટ આ જોડાણને નોંધપાત્ર પડકારોનો સામનો કરવો પડે છે. બે હજાર ઓગણીસમાં છેલ્લા રાષ્ટ્રીય મતદાન દરમિયાન ગઠબંધનના પક્ષોએ નીચલા ગૃહમાં પાંચમા ભાગથી પણ ઓછી બેઠકો જીતી હતી, જે ભાજપની પંચાવન ટકા કરતાં ઘણી પાછળ હતી. વિપક્ષી ગઠબંધનનું ઢીલું ગઠબંધન અને સમાન ચૂંટણીના મેદાન પર આંતરિક સ્પર્ધા તણાવ તરફ દોરી શકે છે, જે સંભવિત રીતે પક્ષોનું જોડાણ છોડી શકે છે. ગઠબંધનનો અગ્રણી પક્ષ કોંગ્રેસ એક બારમાસી કટોકટીનો સામનો કરી રહ્યો છે, જેણે તેની રાષ્ટ્રીય સ્થિતિને પ્રાદેશિક પક્ષના સ્તરની નજીક ઘટાડી દીધી છે. તો બીજી તરફ ભાજપ તેના જોડાણ પર પ્રભુત્વ ધરાવે છે અને રાષ્ટ્રીય મત જીતવા માટે ભાગ્યે જ કોઈ સાથીઓની જરૂર છે. તેથી જો કોંગ્રેસ છેલ્લી વખત કરતાં વધુ બેઠકો નહીં જીતે તો ઇન્ડિયા ગઠબંધનનું જોડાણ બહુમતીથી ઓછું પડી જશે.